નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 6થી 8ના વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારો માટે ફરી એકવાર ખૂબ અગત્યની જાહેરાત કરવામાં આવી છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ સિરિયલ નંબર 8169/2025 અન્ય સંલગ્ન પિટિશનો અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે અનુસ્નાતકની લાયકાત નિયમિત રીતે અભ્યાસ કરી મેળવી હોય તેવા ઉમેદવારોના ડોક્યુમેન્ટની ચકાસણી અર્થે સમિતિની રચના કરવામાં આવેલી છે. વડી અદાલત દ્વારા 24/7/2025ના રોજ ચુકાદો આપવામાં આવેલ છે, જે મુજબ સમિતિ સમક્ષ નીચે મુજબના જરૂરી આધારો અને લેખિત રજૂઆત સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે અને તે અંગેની જાણ પત્ર દ્વારા કરવામાં આવેલી છે. તેમ છતાં અનિવાર્ય સંજોગો અનુસાર પત્ર ન મળે તો પણ આ સાથે સામેલ યાદી મુજબના ઉમેદવારોએ તેમની સામે જણાવેલ તારીખ અને સમયે વિદ્યાસહાયક ભરતી કાર્યાલય, સેક્ટર 20, ગાંધીનગર ખાતે બિનચૂક ઉપસ્થિત રહેવાનું રહેશે. વડી અદાલતના 24/7/2025ના ચુકાદા. It is clarified that if any candidate does not wish to get the advantage of 5% additional mark for his her post graduation, it would be open for such candidate not to appear before the committee. મુજબ આપ ઉપસ્થિત સ્તરે અને આપને ફાળવેલ સમયે આપ જરૂરી આધાર પુરાવા સહ ઉપસ્થિત નહીં રહો તો આપ કંઈ કહેવા માંગતા નથી તે મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.